ગાંધીનગરના પૂર્વ કલેક્ટર સામે વધુ એક કાર્યવાહી, એસ કે લાંગાની અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની અપ્રમાણસર મિલકતના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar news ninety ટુમાં હાર્દિક સ્વાગત કરું છું. ACBએ લાંગા વિરુદ્ધ અઢી મહિના પહેલા અપ્રમાણસર મિલકતોનો ગુનો નોંધ્યો હતો, જેમાં તેણે પોતાના પુત્ર પરિક્ષીત ગઢવી સાથે મળીને મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને સાણંદની રાઈસ મિલ, બોપલમાં જમીન અને મકાનોમાં મોટા પાયે રોકાણ કર્યું હતું. ગાંધીનગરના પૂર્વ કલેક્ટર અને સનદી અધિકારી એસ કે લાંગાની લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા સાબરમતી જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે રૂપિયા અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાના અપ્રમાણસર મિલકતોના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. અઢી મહિના પહેલા ACBએ લાંગા વિરુદ્ધ અપ્રમાણસર મિલકતોનો ગુનો નોંધ્યો હતો, જેમાં તેણે પોતાના પુત્ર પરિક્ષીત ગઢવી સાથે મળીને મોટા પાયે ભ્રષ્ટાચાર કરીને સાણંદની રાઈસ મિલ, બોપલમાં જમીન અને મકાનોમાં મોટા પાયે રોકાણ કર્યું હતું. અપ્રમાણસર મિલકત કેસની તપાસમાં લાંગા રિમાન્ડ મેળવવા માટે શુક્રવારે કોર્ટમાં રજૂ કરશે. ગાંધીનગરના તાત્કાલિન કલેક્ટર એસ કે લાંગાએ ગાંધીનગરમાં એપ્રિલ બે હજાર આઠથી સપ્ટેમ્બર બે હજાર ઓગણીસ દરમિયાન પોતાના કાર્યકાળમાં હોદ્દાને દુરુપયોગ કરીને મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હતો, જેમાં તેણે તેમના પુત્ર પરિક્ષીત ગઢવી સાથે મળીને ભ્રષ્ટાચારના નાણાંનું સાણંદથી રાઈસ મિલમાં, સાણંદમાં ફાર્મ હાઉસમાં અને બોપલમાં અનેક મિલકતો કરોડો રૂપિયાના રોકાણ કર્યું હતું. ACBએ તપાસ દરમિયાન એસ કે લાંગા પાસેથી અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડની અપ્રમાણસર મિલકતો પણ આવી હતી, જે અનુસંધાનમાં ગત ઓગણીસમી એપ્રિલના રોજ ACBએ ગુનો પણ નોંધ્યો હતો, જેના આધારે ગુરુવારે ACBએ એસ કે લાંગાની સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી હતી. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા news channel Satya Ujagar news ninety ટુને like, share, subscribe અને કમેન્ટ કરવાનું અચૂક ન ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.